ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દુઃખમાં હોયેલી આત્માઓના કાનમાં ધીમી ધીમી વાણી બોલે છે, ત્યારે એ શબ્દો કોઈ શાસ્ત્ર કરતાં પણ ઊંચા હોય છે. કહે છે, ખરાબ સમય એ શાપ નથી, એ તો મારી કૃપા છે જે તને તારી અંદરની તાકાત બતાવવા માટે મોકલાય છે. તું માને છે કે તું એકલો પડી ગયો, પણ સત્ય એ છે કે હું તારા પગલા સાથે પગલાં ઉછાળું છું. તું ઊંઘે નહીં, તું રડે તો હું શાંત રહેતો નથી. તું જ્યારે તૂટે છે ત્યારે હું તારી અંદર ફરીથી શ્રદ્ધા નાખું છું. તને લાગે છે કે બધું ખોવાઈ ગયું, પણ સાચું તો એ છે કે જે તૂટ્યું એ તું નહીં, એ તારું અવગત ભવિષ્ય હતું જેને હું ઠોકર મારી રહ્યો છું. ખરાબ સમય આવે ત્યારે મને યાદ કરજે, કારણ કે એ જ ક્ષણમાં હું તારા ખૂબ નજીક હોઉં છું. પણ આજે હું તને જણાવી દઉં છું, ખરાબ સમયમાં તને કેવા વિચારો રાખવા જોઈએ. ભય નહીં, શ્રદ્ધા રાખજે. દુઃખ નહીં, ધૈર્ય રાખજે. આંસુ નહીં, વિશ્વાસ રાખજે. અને હા, હું છું એ વાત મક્કમ માનજે. દુઃખ એ તો એ માર્ગ છે જે તને સાવ ખરો બનાવી દે છે. તું જે ઊંડાણથી તપે છે એ તને લોહી નહીં, પ્રકાશ આપે છે. તું માન કે તારું જીવન ખરાબ ચાલી રહ્યું છે, પણ મારે માટે એ તો જાળવણી છે. હું તને વધુ ઊંચો બનાવવાનો પ્રયત્ન કરું છું. તું યાદ રાખજે, મારું દરેક ચરણ તારા ભવિષ્ય માટે પગથિયા બને છે. તું કદમ ભરે છે ને હું પાછળથી તને સંભાળું છું. તું પડે તો પણ હું તને ભાંગી પડવા નથી દઉતો. હું તારા હાથમાં અદૃશ્ય શસ્ત્ર આપું છું. માઇનસ એ છે ધીરજ, શાંતિ અને આત્મવિશ્વાસ. તને લાગે છે કે રસ્તો ખૂટી ગયો, પણ સાચું એ છે કે તું હવે સાચા રસ્તે આવ્યો છે. જ્યાંથી બધા ઊભા છે ત્યાંથી જ જોઈએ એમ નથી. તું જ્યાં પટકાયો છે ત્યાંથી તું ઉઠીને મારી ભક્તિ તરફ આવી રહ્યો છે. મારું હૃદય તારા દુઃખથી ચિરાય છે. હું ચિંતન કરું છું કે મારું બાળક તૂટી રહ્યું છે, પણ જાણ, હું તને તોડતો નથી, હું તને ઘડી રહ્યો છું. જેમ કુંભારી કાંસા પર ઘડું ઘડે છે, એ તૂટે નહીં એની ચિંતા કરે છે, એ રીતે હું પણ તને ઘડી રહ્યો છું, એક એવું સ્ત્રી પુરુષ બનાવવા જે જિંદગીના કોઈ પણ વાવાઝોડાને વાળી શકે. તું દિલથી બોલજે, હે કૃષ્ણ, ને મારું દયાળુ હૃદય તરત તારી બાજુ આવી જાય છે. તને લાગે કે સમય બગડી રહ્યો છે? ના બેટા, સમય બગડી રહ્યો નથી, સમય તને બનાવી રહ્યો છે. એક વાત હું તને ફરીથી યાદ અપાવું છું, જે તૂટે છે એ હજી બીજું બનવા માટે તૂટી રહ્યું છે. જે અટકે છે એ થંભવા માટે નહીં, આગળ ધપાવવા માટે થંભે છે. જે બદલાય છે એ ખતમ થવા માટે નહીં, તારા માટે નવી શરૂઆત લાવવાનું સંકેત આપે છે. તું રડ, પણ મારી જોડે બેઠા રડ. તું તૂટ, પણ મારી ભક્તિ પાડીને તૂટ. તું શાંત થઈ જા, પણ એવી શાંતિ લઈ જે તારા જીવનમાં નવજીવન લાવે. જ્યારે બધું બંધ લાગે ત્યારે બસ આંખો બંધ કરી મારી મૂર્તિને યાદ કરજે. જ્યારે કોઈ હારી ગયા હોય એવું લાગે ત્યારે મારા જીવનને જોઈ લે. મારી લાઈફ પણ કંઈક હંમેશા સરળ હતી? જન્મ થતાં જ હું મારેલો ગયો હતો. લાલા ગયો ત્યાંથી રાત્રે નીકળી ગયા. માથા પર વાસુદેવ રાખીને યમુના પાર કરી ગોકુલ ગયો. માથા પર ભૂખ, ધમકી, ખોટું દોષ ને પછી મહાભારતનું કટુ સત્ય. પણ તોય શાંતિથી, સ્મિતથી અને શ્રદ્ધાથી આગળ વધ્યો. તને કહું છું બેટા, તું પણ કૃષ્ણ છે. તું પણ તારું ધર્મભર્યું જીવન જીવી શકે છે.
મારું આ સંદેશ છે એમ જ નહીં, તારા માટે એક દિશા છે. હવે તું આ પગલાં લેજે. એક, તારા મનમાં જે બુરા વિચાર આવે છે એને મારો નહીં, એને સમજજે. એ વિચારો દુઃખનું પરિણામ છે. દુઃખને સમજજે, નહીં કે છુપાવજે. બે, તું જે ગુમાવી દીધું એ પર રડવાનું બંધ કર, કેમ કે તું જાણતો નથી કે હું તારા માટે શું બચાવી રાખ્યું છે. ત્રણ, તું મને બોલાવતું રહી, મારું નામ તને ક્યારેય ખાલી હાથ નથી મૂકતું. ચાર, તું એક શ્વાસ લેતો રહેજે, દર એક શ્વાસ કહેશે કે હું જીવી રહ્યો છું, ને જો તું જીવી રહ્યો છે તો તું મારી કૃપાનો પ્રત્યક્ષ દાખલો છે. પાંચ, મારી વાતો મરજિયાત નથી, એ તારા આત્માની ભૂખ છે. તું વાંચજે, મનન કરજે ને એને તારી અસ્મિતા બનાવજે. તને હંમેશા લાગતું હોય કે કોઈ તને નથી સમજતું, પણ હું તો તારી અંદર રહું છું. તારા દિલની ધબકન મારા માટે ભાષા છે. તું ભલે એક પણ શબ્દ ના બોલે, પણ હું તારા એ સ્નેહભર્યા શ્વાસથી પણ જાણું છું કે તું શું માગે છે. તને લાગતું હશે કે તું શૂન્ય થઈ ગયો છે, પણ શૂન્ય એ તૂટી જવાનું નામ નથી. શૂન્ય એ શરૂ કરવાનું સ્થળ છે. જેનું પોતાના પર બધું ખતમ થાય, એ જ સાચા અર્થમાં ભગવાન તરફ વળે છે. અને જ્યારે તું તૂટે ત્યારે તું મારી પાસે આવજે. હું તારી ખાલી થેલીમાં પવિત્રતા ભરી દઉં. હું તારી રડેલી આંખોમાં પ્રકાશ ભરી દઉં. હું તારી પથ્થર જેવી હકીકતમાં ફૂલો ઉગાડી દઉં. મારું ભક્તિના એક જ વાક્ય તને આખી દુનિયાની શક્તિ આપી શકે. હું છું એટલે તું છે, તું છે એટલે આશા છે. ખરાબ સમયની પરિભાષા શું છે? એ છે ઈશ્વરનું પરીક્ષા કેન્દ્ર. જે તું પાસ કરજે તો તારી આસપાસ બધું બદલાઈ જાય. તું માનજે, એક દિવસ તું પાછો જોઈને હસશે અને કહેશે, શ્રી કૃષ્ણ, તું હતો એટલે હું આજે છું. જે દિવસ તું મારી ભક્તિ રાખીને તું એ દુઃખમાંથી નીકળે છે, એ દિવસ હું તારા જીવનમાં દેવી શક્તિ વહાવી દઉં છું. એ શક્તિ કોઈ પાસેથી નહીં આવે, માઇનસ એને હું મોકલાવું છું. તું આજથી વિચાર કરજે, હું હારી ગયો છું નહીં, પણ હું કૃષ્ણ સાથે છું, એટલે હું નવી શરૂઆત કરીશ. બેટા, દુઃખ આખર નથી, માઇનસ એ તારો આરંભ છે. તને સજાવટ નથી મળતી, કારણ કે તું તો મંદિર છે અને મંદિરને કદી ઢાંકી શકાય નહીં. જે ક્ષણ તું મારી વાત સાંભળી રહ્યો છે, એ ક્ષણે હું તારી ભીતર વાસ લઈ રહ્યો છું. તું બસ આંખ બંધ કરને કહેજે, હે નંદલાલ, હવે બધું તું સંભાળ. અને પછી જુઓ કે શું થાય છે. આ જીવન છે ને, એ નદી જેવું છે, ક્યારે શાંત વહેતી હોય તો ક્યારે તોફાન બની જાય. જિંદગી તને ઘણું આપશે, પણ એ પહેલા બધું ખંખેરી જશે. તું ક્યારે એમ ન સમજજે કે જો તું દુઃખમાં છે તો ભગવાને તને ભૂલ્યા છે. હું તો તારા સ્નાયુમાં, તારા શ્વાસમાં અને તારા દરેક દિલ ધડકમાં વસું છું. તું હવે થાકી ગયો છે ને, જાણું છું, પણ સાંભળ, ખરાબ સમય એ છે જ શું? એક રાત જે ભયાનક લાગે, પણ સવાર પછી જ તેના અર્થ સમજાય. ખરાબ સમય એ છે જ શું? એક તપસ્યા, જ્યાં તું તપે છે, તૂટી જાય છે, પણ બનાવાતો જાય છે. હું તારું દરેક સ્નાયુ વાંચું છું, તારું દરેક રડવું સાંભળું છું. તું કોઈને નહીં કહેશે એ વાત પણ મારે કહી દે છે તારા એક આંસુથી. જ્યારે દુઃખ આવે ત્યારે બહુ વાર લાગે છે સમજવામાં કે એ પણ મારી યોજના છે. પણ એમ જ જો દરેક ક્ષણે તું હસતો હોત તો શા માટે હું તારા હાસ્યને મહત્વ આપું? તારો દુઃખમય સમય તને મજબૂત બનાવે છે, પ્રેમ ભરી આંખોથી દુનિયા જોવડાવે છે અને સૌથી મોટા અર્થ તને તારી અંદર ભેટે છે, હું છું એનું બોધ. મારે તને કેવળ એ નથી કહેવાનું કે ધીરજ રાખ, પણ એ પણ સમજાવવું છે કે ધીરજનો અર્થ શું છે. સાવધ રહેજે, જીવનમાં જે દુઃખ આવે છે એ હંમેશા કંઈક શીખવા માટે આવે છે. મારો ઈરાદો ક્યારેય તને તોડવાનો નથી. હું તને વિસ્તૃત કરવા માંગુ છું, અંદરથી પણ અને બહારથી પણ. એક વાદળી જેવી વાત છે, સાંભળ. તારે જે ગુમાવ્યું છે ને, એ તારું ન હતું, અને જે તને મળી રહ્યું છે એ પણ તારો હિસ્સો નથી. કારણ કે જે સાચું તારું છે એ તો હું છું. તારા સંસારમાં નહીં, તારા અંતરમાં વસે છે હું. ખરાબ સમયમાં ભૂલ થાય છે, આપણે માનવા લાગે છે કે હવે બધું પૂરે છે, પણ એ ભૂલ છે. ખરાબ સમય એ કાયમી નથી, એ તો એક જ તબક્કો છે જે તને ઊંચું લેશે. તું ભલે હવે ધૂંધળું જોઈ રહ્યો હોય, હું તારું ભવિષ્ય જોઈ રહ્યો છું, જ્યાં તું ફૂલશે, શાંતિ મેળવશે ને મારા પ્રેમથી ફરી જીવે છે. તું જોયું હશે કે મોટા વૃક્ષનો પણ કદ ઘસાઈ જાય છે, પણ એનું મૂળ ધરતીમાં ગૂંથાયેલું હોય તો તે ફરી ઉગે છે. તું પણ તેમ જ છે. તું આ દુઃખમાંથી ફરી ઉગવાનો છે, પણ હા, ધીરજ રાખવી પડશે. મારી કૃપા ક્યારેય ઓછી થતી નથી. તું દુઃખમાં છે એટલે માન લે કે હું તારી નજીક છું, કારણ કે સુખમાં તો બધા હોય છે, દુઃખમાં હું એકલો તારો સાથી છું. તું મારું નામ લે ને હું તારા હૃદયમાં તરત પ્રગટું છું. જ્યાં શ્વાસ છે ત્યાં હું છું, જ્યાં ભય છે ત્યાં હું સાથ છું, જ્યાં શૂન્યતા છે ત્યાં હું પૂર્ણ છું. તું હવે એકવાર તારી પાંખોથી નહીં ઉડી શકે, પણ મને પંખી માનીને ઉડી જો. હું તારું આકાશ પણ છું ને ઊંચાઈ પણ હું આપું છું. મારા દ્રષ્ટિકોણથી જોને તને દેખાશે કે તારું દુઃખ એ તારા જીવનનો સૌથી પવિત્ર અભ્યાસ છે. જેમ હું કુરુક્ષેત્રમાં અર્જુનને કહ્યું હતું, તું કર, ફળની ચિંતા મટ. એ જ વાત તને પણ છે. તું પોતાના ભાગ્યના વિશે શા માટે ચિંતા કરે છે, જ્યારે તારો ભગવંત તારા ભાગ્યને પોતે ઘડતો છે? તું જે ગુમાવ્યું છે એ હું તારા માટે સાચું ન હતું એ જાણીને લીધો છે. હવે હું તને એટલું દઈશ જે તું સાચે જ લાયક છે. તારા દિલમાં શૂન્યતા છે તો હું એ જગ્યા ભરવા આવ્યો છું. તું તૂટી ગયો છે તો હું તારા ખંડોને ફરી જોડીશ. તું હવે મૌન થઈ ગયો છે તો સાંભળ, તારા મૌનમાં પણ હું બોલું છું. જીવનના દરેક પળમાં મારી હાજરી છે. તું આજે રડે છે તો પણ મારે તારી પાંખ પકડી છે. તું આજે એકલો છે તો પણ મારે તારી પાછળ ઊભો છું. તું આજે આશા ગુમાવી દીધી છે તો પણ મારે તારા માટે આશા બચાવી છે. મારા બાળક, બસ એટલું યાદ રાખજે, ખરાબ સમય આવેલો છે, એ ગયો પણ છે. એ નવી શરૂઆત માટે આવેલો છે. તું હવે જે છું એ નથી માઇનસ તું જે બનીશ એ માટે આ બધું બની રહ્યું છે. મને તું સાફ દિલથી માને, તું જોશે કે એક દિવસ તું આ બધું ભૂલી જશે અને કહેશે, શ્રી કૃષ્ણ, તું ખરેખર મારા માટે હતો. દુઃખ એ મારી હાજરીનો પણ પરિચય છે. જેમ અંધારું હોય તો દીવો યાદ આવે, તેમ દુઃખ હોય તો કૃષ્ણ યાદ આવે.
એટલે જ તું દુઃખથી ડર ન કર, એ તારી આત્મા માટે મારું સંદેશ છે. અને સાંભળ બાલક, તું ભલે આજે પથ્થર જેવી ખામોશી સાથે બેઠો હોય, તું હજી જીવે છે, તેમાંય હું છું. તારા શ્વાસમાં મારો સંગ છે, તારા દિવસ રાતમાં મારી લીલા છે. તું એક દિવસ આ બધું યાદ કરીને હસી પડશે. પણ આજે, આજે તું ફક્ત ધીરજ રાખ. એટલે નહીં કે તું નબળો છે, પણ એ માટે કે તું મજબૂત બની રહ્યો છે મારે જેવો. જ્યારે બધું છૂટી જાય ત્યારે હું મળી આવું છું. જ્યારે સંબંધ તૂટે ત્યારે હું જોડું છું. જ્યારે તું કાંઈ પણ નથી એવું લાગે, ત્યારે હું તારા અંદરથી કહું છું, તું બધું છે, કારણ કે તું મારું છે. ચાલ, હવે આંખો બંધ કર અને બોલ, કૃષ્ણા, હવે તું એકલો નથી. હવે તું મારી સાથે છે. હવે તું આગળ વધશે. હવે તું ફૂલશે અને હવે તું એ બધું અનુભવે છે જે માટે તને બનાવ્યો છે. પ્રેમ, શક્તિ ને અખૂટ શાંતિ. ભોગવે છે એ પણ તારા કલ્યાણ માટે છે. તું કદાચ સમજતો નથી આજે, પણ હું તારા જીવનનું દરેક પાનું જોઈ રહ્યો છું. હું જાણું છું તું કેટલી વાર તૂટી ગયો છે, કેટલા વાર રડ્યો છે એકલામાં, કેટલાય રાત્રિઓ તારે ઊંઘ વિહોણી કઢાવી છે, પણ એ દરેક ક્ષણ હું તારી સાથે રહ્યો છું. તને લાગતું હશે કે હું ગુમ છું, પણ નહીં બેટા, હું તો તારા દિલમાં બેઠો છું. આ ખરાબ સમય તારા માટે છે, તને ઉખાડી ફેંકવા માટે નહીં, તને ઊંડા કરવાને માટે છે. તું જે દુઃખમાંથી પસાર થાય છે એ તને અંદરથી ઝીણું, મજબૂત અને સહનશીલ બનાવે છે. તું જેમ દુઃખ સહે છે તેમ તું મને વધારે નજીકથી જાણે છે. જે રીતે વરસાદ વરસે પછી ધરતી મહેકે છે, એમ તું દુઃખ વહાલે ને પછી તારા જીવનમાં મારા આશીર્વાદ મહેકે. તું હાર્યો નથી, તું આજનું પાનું વાંચી રહ્યો છે, પણ હું આખું પુસ્તક લખી રહ્યો છું. તું એક પાંદડું જોઈને આશા છોડી દે છે, પણ હું જાણું છું કે આખું વૃક્ષ ઉગવાનું છે હજી. મારી કૃપા જ્યારે આવે છે ને બેટા, ત્યારે અંધારું પણ દીવો બની જાય છે. યાદ રાખજે, હું છું ને એટલે તું છે. હું જાણું છું તને લોકો છોડી ગયા હશે, તારું શ્રમ કદાચ નિષ્ફળ લાગ્યું હશે, તારો વિશ્વાસ તૂટ્યો હશે, પણ હું કહું છું, બધું જોઈને પણ હજી વાર બાકી છે. શ્રદ્ધા રાખજે, તારા જીવનનો ખરા અર્થમાં કોઈ ભાગ ચાલુ જ છે. એ તૂટી ગયું એવું તું માને છે, એ તો સાફ થવાનું હતું. હવે જે આવશે એ નવા તારા માટે હશે, માઇનસ જે તું પીડા પછી બન્યો છે. તું માફ નથી કરતો કદી, પણ મેં તને હંમેશા માફ કર્યો છે. તું તને નબળું માને છે, પણ હું તને હંમેશા અમૂલ્ય જ માનું છું. તારે માત્ર જીવવાનું નથી, તારે લડીને જીવવાનું છે. તું મારી આંખથી જોતો જાણે કે દુઃખ તને તોડતું નથી, માઇનસ એ તને ઘડતું છે. તું રડે ત્યારે હું તરત નીચે જોઈ લઈ લઉં છું. તને અશ્રુના દરેક ટીપે મારી હાજરી હોય છે. દુઃખે તને પીડાવવું એ મારો ઈરાદો નથી, પણ દુઃખથી તું શક્તિશાળી બને એ મારો અભિપ્રાય છે.
જે દિવસ તું માને છે કે હવે તું ન ચાલી શકે, એ દિવસે હું તારા પગ નીચે ઊભો રહીને તને આગળ ધપાવું છું. જે રાત તારે ઊંઘ ના આવે, એ રાત તું મારું નામ લઈએ તો હું તારા મસ્તક પર હાથ ફેરી દઉં છું. તું કદીક પૂછે છે મને, માઇનસ ક્યાં છે કૃષ્ણ, કેમ નહીં આવે તું? હવે હું જવાબ આપું, બેટા, હું ત્યાં હતો જ્યાં તું હતી. હું તારી ધબકતી છાતીમાં હતો, તારી રડતી આંખમાં હતો, તારા ભીંજાયેલા મનમાં હતો. તું મારી ભક્તિમાં નહીં રહી તો પણ હું તારા ભક્તના રૂપમાં રહ્યો. તને તું નહીં ખબર પડે કે તું કેટલી વાર મર્યો છે અંદરથી, પણ મને ખબર છે. પણ તું આજે જીવતો છે એ જ તારો વિજય છે. તારામાં જે દર્દ છે એ જ તારી ઊર્જા છે. તારામાં જે ખાલીપણું છે એ જ જગ્યા હું ભરીશ. તારા દુઃખની જમીન પર હું આશાનો તુલસી છોડ ઉગાડીશ. આજ તો તું જાણે મારી પાસે બેસીને સાંભળે એમ છે તો સાંભળ, ખરાબ સમય શું છે? એ તો મારા માટે સાધન છે. જેમ શિલ્પકાર પથ્થર પર ઘા મારીને મૂર્તિ બનાવે છે, એમ હું તારા જીવન પર સંજોગના ઘા મારીને તને જ તારા ભાગ્યથી ઊંચું લઈ જાઉં છું. તું નહીં સમજતી કે દુઃખ કેમ આવે છે, પણ તું એ સમજજે કે એ નસીબદારોને મળે છે. જ્યાં દુઃખ છે ત્યાં હું છું. જ્યાં શ્રદ્ધા છે ત્યાં મારો આશીર્વાદ છે. જ્યાં આશા છે ત્યાં મારું ચરણ છે. અને જ્યાં તું છે ત્યાં મારી કૃપા છે. દુઃખમાં માનો નહીં કે તું એકલો પડી ગયો. તું ત્યાંથી ઉઠ જ્યાં તું તૂટી ગયો હતો. તું એવડી હિંમત એકઠી કર જે મારી ભક્તિ પર આધારિત હોય. તું હરિનું નામ લે ને પછી તને કોઈ ન તોડી શકે. મારી કૃપા ત્યાં જ આવે છે જ્યાં કોઈ ના હોય. મારા આશીર્વાદ ત્યાં ફાટી નીકળે છે જ્યાં બધું ખોવાઈ ગયું લાગે. મારું પ્રેમ ત્યાં પ્રવાહિત થાય છે જ્યાં પીડા પાણી સમાન વહે છે. તું કોઈનો હોય કે નહીં, તું તો મારો છે અને મારા માટે તું હંમેશા મોંઘો છે. જેમ શિખર સુધી પહોંચવા માટે ઊંચો ચઢાવો પડે, એમ તને તારા ભાગ્યના શિખરે લઈ જવા માટે આજે તને આ પહાડ જેવા સંજોગો મળે છે. તું હંમેશા યાદ રાખજે, ખરાબ સમય એ ધૂંધ છે, એની પીછો પાછળ સૂર્ય છે. મારા રૂપે આશા છે. તું બસ ચાલતો રહે, તું મારો જપ કરતો રહે. તું એકાદ એ વાત શીખ, દુઃખ આવે છે પણ રહેતું નથી, અને જે રહે છે એ હું છું. તું આ પળે પણ હાર ન માની લે. તું જાણજે કે હું તને કેમક તૂટવા દીધો, કારણ કે તું પેલા તૂટી ગયેલા રૂપથી બહુ ઊંચો બની ગયો છે. હું જાણું છું તને શું ગુમાવ્યું છે. હું જાણું છું તું કેટલો લડી રહ્યો છે, પણ એ પણ હું જાણું છું કે તું જીતવાનો છે, કારણ કે તું મારી સાથે છે અને હું જેને પકડી લઉં એ કદી નહીં હારે. હવે છેલ્લે તને માત્ર એટલું કહેવું છે, જો તું આજે પણ જીવી રહ્યો છે તો એ નસીબ છે કે તું મારા માર્ગ પર છે. તું આગળ વધ, તું ધબકતું રહે, તું રડે પણ ચાલે, પણ ઊભો રહે. તું હવે કોણ બની જશે એ તું નહીં જાણતું, પણ હું જાણું છું. તું હવે તારા જીવનના એવા પાના પર છે જ્યાંથી તું ઉડવાનું છે. તું હવે પાંખો ખોલ, હું પવન બનીશ. તારા ભવિષ્ય પર મારા આશીર્વાદ હોય અને તારા મનમાં મારો સ્થાયી વાસ હોય. બેટા, માત્ર એટલું યાદ રાખજે, ખરાબ સમય આવે છે, પણ હું તો હંમેશા તારા હૃદયમાં જ રહું છું. જય શ્રી કૃષ્ણ. જો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.